તંત્રને જગાડવાની પહેલ હવે અમે કરીશું. નફટાઈ, લાપરવાહી, બેદરકારીની હદ વટી જાય પછી હવે સહન નથી થતું. જીવની કિંમત માત્ર ચાર લાખ આંકી છે આજ જાડી ચામડીના અધિકારીઓએ. મિત્રો, એમજીવીસીએલના કર્મચારીનો એક વિડીયો બહુ વાયરલ થઈ રહ્યો છે. એ વિડીયોમાં પ્રી મોન્સૂનની કામગીરી, એટલે કે ચોમાસું આવતા પહેલાંની જે કામગીરી કરવાની હોય, એમાં એમજીવીસીએલના કર્મચારી ઝાડ પર ચડ્યા છે અને એ ઝાડ પર ચડ્યા છે એટલે વગર સેફટીએ ચડ્યા છે. પગ લસરે, નીચે પડે, ઈજા થાય, ગંભીર રીતે ઈજાગ્રસ્ત થાય અને પછી બધા નિયમો મોટા મોટા કહેવામાં આવે અને પછી મોટી મોટી વાતો કરવામાં આવે, ત્યાર પહેલાં આમની માટે જવાબદાર કોણ? મિત્રો, એમજીવીસીએલના કર્મચારી ઝાડ પર ચડ્યા છે. સુભાનપુરાનો આ વિડીયો છે. સુભાનપુરા વિસ્તારમાં બીએસએનએલના ગેટ પાસે જે કર્મચારી વૃક્ષ પર વગર સેફટીએ ચડ્યા છે. ઝાડ કટિંગ કરતા વીજ કર્મચારી આ વગર સેફટીએ જ્યારે ચડ્યા હોય ત્યારે આમનો પગ લપસે, આમને ઈજા થાય, આમને ગંભીર રીતે ઘવાય તો જવાબદાર કોણ? મોટો પ્રશ્ન અમે ઊભો કર્યો છે. તંત્ર જાગે.